રાજકોટમાં Fire બ્રિગેડના નાયબ Fire Officer ભીખા ઠેબાને લઈને તપાસ કરવામાં આવી રહી છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ તપાસ માટે પહોંચી મનપા કચેરીમાં. ભીખા ઠેબાની થઈ રહી છે પૂછપરછ, ત્યારે ચીફ Fire Officer આઈવી ખેરની હાજરીમાં ઠેબાની પૂછપરછ કરવામાં આવશે. અગ્નિકાંડમાં ક્રાઇમ બ્રાન્ચે હજુ સુધી ભીખા ઠેબાની ધરપકડ નથી કરી. રાજકોટથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટમાં Fire બ્રિગેડના નાયબ Fire Officer ભીખા ઠેબાને લઈને તપાસનો ધમધમાટ હવે શરૂ કરી દેવામાં આવ્યો છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ તપાસ માટે મનપા કચેરીમાં પહોંચી ભીખા ઠેબાની પૂછપરછ કરવામાં આવી રહી છે. ચીફ Fire Officer આઈવી ખેરની હાજરીમાં ઠેબાની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ પૂછપરછ બાદ નવા નવા ખુલાસા પણ સામે આવી શકે છે તેવી શક્યતા છે. અગ્નિકાંડમાં ક્રાઇમ બ્રાન્ચે હજુ સુધી ભીખા ઠેબાની ધરપકડ નથી કરી. તો રાજકોટથી આ સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટમાં ગેમ ઝોનમાં જે અગ્નિકાંડ થયો તેને લઈને વિવિધ દિશાઓમાં તપાસ કરવામાં આવી રહી છે અને જે પણ તેના ગુનેગારો હશે, જવાબદારો હશે તેને છોડવામાં નહીં આવે તેવો વિશ્વાસ સરકાર દ્વારા પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. તો આજ વિશે લાઈવ અમારા સંવાદદાતા ભાવેશ જોડાયા છે. ભાવેશ, જણાવશો કે રાજકોટમાં Fire બ્રિગેડના નાયબ Fire Officer ભીખા ઠેબાને લઈને તપાસ કરવામાં આવી રહી છે, શું વધુ વિગતો?
જી, ખાસ કરીને હેરલ, જે પ્રમાણે હવે રામ મોકરિયા દ્વારા, રાજ્યસભાના સાંસદ દ્વારા જે પ્રમાણે સિત્તેર હજાર રૂપિયા લેવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો, હવે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે કોર્પોરેશન ખાતે Fire વિભાગની ઓફિસ ખાતે હવે જે ઠેબા છે, ભીખાભાઈ ઠેબા, તેમને લઈને પહોંચી છે. આપને હું જે દ્રશ્ય બતાવવા માંગીશ, જે પ્રમાણે હાલ જે કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આપણે અંદર જોવાનો પ્રયાસ કરશું. જે પ્રમાણે આઈવી ખેર છે તેઓ પણ છે, સાથે સાથે જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તેમના દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. હાલ ગુપ્ત તપાસ ચાલુ છે એટલા માટે પોલીસ દ્વારા ગુપ્ત જે રીતના તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ જે પ્રમાણે હાલ વાત કરવામાં આવી રહી છે કે સિત્તેર હજાર રૂપિયા લેવામાં આવ્યા હતા, સાથે સાથે જે પ્રમાણે ટીઆરબી ઝોનમાં જે ગેમ ઝોનમાં જે સિત્યાવીસ લોકોના મોત થયા છે તેને લઈને કયા પ્રકારની જે એનઓસી, Fire એનઓસી હતી તે આપવામાં આવી હતી કે કેમ નહોતી આપવામાં આવી, તો કોના કારણોસર નહોતી આપવામાં આવી, કયા રાજકારણી દ્વારા જે ભલામણ કરવામાં આવી હતી તેને લઈને પણ તપાસનો દોર છે તે શરૂ કરવામાં આવ્યો છે. હાલ તો જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તેમના દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. જે પણ ફાઇલો છે, અલગ અલગ ફાઇલો છે તે ગોતવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. હાલ તો તપાસ છે તેનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. જે બી ઠેબા, જે ભીખાભાઈ ઠેબા છે, ડેપ્યુટી નાયબ જે Fire Officer છે, અગાઉ પણ જે આ પ્રકારની ઘટના બની ત્યારે તેઓ જ નાયબ ડેપ્યુટી નાયબ Fire Officer હતા.
જી
તેમની જે રાહબરી હેઠળ આ પ્રકારના ગેમ ઝોન ચાલુ હતા, પરંતુ ત્યારબાદ જે ચીફ ઓફિસરની નિમણૂક કરવામાં આવી છે, આઈવી ખેરની નિમણૂક કરવામાં આવી હતી, પરંતુ જે ભીખાભાઈ ઠેબાની નિમણૂક કરવામાં આવી હતી અને ત્યારબાદ આ તપાસનો ધમધમાટ છે તે શરૂ કરવામાં આવ્યો છે. ઢેબી જે ભીખાભાઈ ઠેબાની છે ધરપકડ કરવામાં નથી આવી, પરંતુ અટકાયત કરવામાં આવી છે. પરંતુ જે પ્રમાણે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, અડધી રાતે પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે તપાસ અર્થે પહોંચી છે.
જી
હવે કયા પ્રકારની તપાસ છે તે કરવામાં આવી રહી છે તે પણ સવાલો ઉભા થઈ રહ્યા છે.
બિલકુલ.
જ્યારે આ પ્રકારની ઘટના બની ત્યારે સવાલો એટલા ઉભા થઈ રહ્યા છે જે હિરલ, કે ખરેખર આ ઘટનામાં જવાબદાર કોણ છે, કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી હતી, જો એમને જે Fire એનઓસી છે, સાથે સાથે જે બાંધકામની જે અલગ અલગ પરમિશન છે કોના દ્વારા આપવામાં આવી હતી, કોની ભલામણથી આપવામાં આવી હતી, તેને લઈને પણ અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. જી હિરલ.
જી બિલકુલ ભાવેશ, તમામ માહિતી બદલ આપનો આભાર.